આપણે થોડીક કહેવત હજુ કરીએ. ઘરડા ગાડા વાળે, તો અનુભવી લોકોની સલાહ જ હંમેશા ખરા સમયે કામ લાગે. ઘર કી મુર્ગી દાલ બરાબર, જે પરિચિત હોય એની આવડતની કોઈને કિંમત હોતી નથી. આપણે હંમેશા બહારથી વિદ્વાનોને બોલાવતા હોઈએ છીએ, જે તમારે ત્યાં છે એની તમને કોઈ કિંમત હોતી નથી. તો ઘર કી મુર્ગી, ઘરમાં એવું જ થાય છે, સંસ્થાઓમાં એવું જ થાય છે, બધે એવું જ થાય છે. ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, કશું ન હોવું, બિલકુલ ગરીબ હોવું, નિર્ધન હોવું, એના માટે કહેવાય ગામમાં ખેતર નહીં, સીમમાં, ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, આગળ ઉલાળ નહીં, પાછળ ધરાળ નહીં. ગરીબની વહુ સૌની ભાભી. તો આવી જ બીજી કહેવત, નબળો માટી બૈરી પર શુરો. જે નિર્બળ હોય, નબળા હોય, એના પર આખી દુનિયા પોતાનો હુકમ ચલાવે. તમે માથા ભારે હો તો કોઈ તમારા પર હુકમ ન ચલાવે, દૂર રહે તમારાથી. ગરજે ગધેડાને પણ બાપ કહેવો પડે. જરૂરિયાત હોય ત્યારે ગધેડા જેવા માણસની, નકામા માણસની, દુર્જન માણસને પણ તમારે ખુશામત કરવી પડે. ઘરડી ઘોડી લાલ લગામ, ન શોભે એવા શણગાર કરવા. પ્રસંગોચિત ઉંમર પ્રમાણે વર્તવાનું હોય. સિત્તેર વર્ષે ઘરચોળું ના પહેરાય, એવી જ આ કહેવત છે, ઘરડી ઘોડી લાલ લગામ. તમે ઉંમર સાથે ઠઠારા છોડવા જોઈએ. ઘરના છોકરા ઘંટી ચાટે, પડોશીને આંટો. ઘરના વ્યક્તિઓ માટે તમારી પાસે કશું નથી, પણ તમે પડોશીઓને વહેંચી રહ્યા છો, તો પોતાનાને ભૂખે મારવા અને બીજાને પોષવા. આપણે જ્યારે નેપાળ અને બાંગ્લાદેશ ને બધાને મદદ કરીએ છીએ ત્યારે ઘરના છોકરા ઘંટી ચાટે, પડોશીને આંટો. અહીં જરૂર છે ઘરનાને, એને નથી આપતા અને બીજાને મદદ, કારણ કે વાહવા એમાં મળે. ઘરનાને આપો તો વાહવા ના મળે. ઘી ઢોળાયું પણ ખીચડીમાં, એટલે લાભ તો ઘરમાં જ આવવાનો, પોતાને જ થવાનો. આપણે એવું કહીએ ને કે ભૂવો ધૂણે તો ઘર ભણી જ નાળિયેર ફેંકે, જે આજકાલ ચારે બાજુ થઈ રહ્યું છે. ઓળખીતાને જ નોકરી મળે, લાગવગ વગર કશું ના થાય, ઓળખાણ બહુ મોટી ખાણ છે. એ જ ઘરનો ભૂવો ભૂવો ધૂણે તો નાળિયેર ઘર ભણી જ ફેંકે. કોળીઓ મોઢા બાજુ જ જાય. આ એ જ કહેવત છે. તમે તમારા પરિચિતને જ લાભ કરાવો, અપરિચિત લાયક હોય તો એને લાભ કરાવતા નથી. ચમડી તૂટે પણ દમડી ન છૂટે. અતિશય કંજૂસ જે હોય એને માટેની આ કહેવત છે. ચોરની માં કોઠીમાં મોં ઘાલીને રડે. એટલે તમારને તમારા ઘરમાં ચોરી થઈ, પણ તમે એ નુકસાન જાહેર નથી કરી શકતા, કારણ કે તમે એનો ન તો ટેક્સ ભર્યો છે, ન કશું કર્યું છે. તો ચોરની માં કોઠીમાં મોં ઘાલીને રૂવે. જો ખોટું કર્યું હોય અને ચોર ચોરી જાય તો તમે કોઈને જાણ કરી શકતા નથી. ઘેર ઘેર માટીના ચૂલા, જ્યાં જુઓ ત્યાં પરિસ્થિતિ સરખી જ હોય. મેં ચોરનો ભાઈ ઘંટી ચોર એ કરેલી છે. સાપે છછુંદર ગળી, ન ગળી શકે ન કાઢી શકે, એટલે ન કહેવાય ન સહેવાય, એ એનો અર્થ થાય. સૂરજ છાબડે ન ઢંકાય, એટલે જે સત્ય છે એને તમે કદી છુપાવી શકતા નથી. છાશમાં માખણ જાય અને વહુ ફુવડ કહેવાય, ફુવડ કહેવાય અથવા ગરમ ગમાર કહેવાય. તો એક બાજુ તો તમે નુકસાન ખમો છો અને ઉપરથી પાછા મૂર્ખ કેવડાવો છો, એવું શા માટે કરવાનું? છાશમાં માખણ જાય, વહુ ફુવડ કહેવાય. નુકસાન પણ ખમવું અને મૂર્ખા પણ દેખાવું. છીંડે ચડ્યો તે ચોર, જે પકડાય એને જ ચોર માનીએ છીએ આપણે, બાકી તો અબજો રૂપિયા લઈ અને ભાગી જનારાને કશું નથી કહેતા. છીંડે ચડ્યો, પકડાયો તે ચોર, બાકીના બધા તો શાહુકાર. પેલા કવિએ કહું ને, કોણ દંડાય તો ચોર મુઠ્ઠી જારના ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. આજ સમાજ હંમેશા હતો, અત્યારે જ બગડ્યા છે એવું નથી.
છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. એટલે એનો અર્થ એ થાય કે સંતાનો ખોટું વર્તન કરી શકે, પણ મા બાપ બદલામાં ખોટું વર્તન ન કરે કદી પણ. તો છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. આ શિક્ષકને માટે પણ લાગુ પડે. વિદ્યાર્થી ભૂલો કરે પણ શિક્ષક કદી સજા એવી ન કરે કે એનું ભણવાનું બગડે. જેણે મૂકી લાજ એને નાનું સરખું રાજ. જો તમે સમાજની મર્યાદા જ છોડી દો, નૈતિકતાની કે બીજી કોઈ પણ, પછી તમારે રજવાડું જ છે. એકવાર મર્યાદા તોડી પછી કોઈ કહેનાર જ નથી. જેણે મૂકી લાજ એને નાના સરખું રાજ. આપણે ઝાઝા હાથ રળિયામણા બહુ જાણીતી છે, પણ જા એની એની વિરુદ્ધની જાજી સુયાણીએ વેતર વંઠે. એક બાજુ ઝાઝા હાથ રળિયામણા ઘણા બધા લોકો કરે તો કામ જલ્દી થાય, સંપ ત્યાં જંપ આ બધી, પણ જાજી સુયાણીએ વેતર વંઠે. વેતર એટલે સુવાવડ. એક હોય તો બરાબર છે, પણ અનેક ભેગી થાય તો પછી એ બગડે છે. એટલે જાજી સુયાણીએ વેતર વંઠે, વધારે માણસો મોટે ભાગે કામને બગાડે, મોટે ભાગે. ટાઢા પાણીએ ખસ જવી, બહુ જ ઓછા પ્રયત્નોથી મુશ્કેલીઓ ઓછી થઈ જવી, પ્રયત્નો ઓછા કર્યા, ટાઢે પાણીએ ખસ જવી. ઠોઠ નિશાળિયાને વતેણા ઘણા, એટલે જેની અંદર કામની આવડત ન હોય એ બહુ બધા સાધનો રાખે. વતૈણા એટલે પાટીમાં લખવાની પેનને વતૈણા કહેવાય. જે ઠોઠ હોય એની પાસે વધારે પેનો હોય, એટલે ઠોઠ નિશાળિયાને વતૈણા જાજા. જે કામ કરવાની આવડત ન હોય એ બહુ બધા ઠાઠ કરીને બેસતા હોય. ડાઈ સાસરે ન જાય અને ગાંડીને શિખામણ આપે. પોતે અમલ ન કરે અને બીજાને શિખામણ આપે. આપણે કહીશ ને કે ગોળ ન ખાવાની વાત ત્યારે જ કરાય જ્યારે તમે ગોળ ન ખાઓ ત્યારે. એટલે ડાઈ સાસરે ન જાય અને ગાંડીને શિખામણ આપે.
દૂરથી ડુંગર રળિયામણા, મેં કહેલું પારકી થાળીમાં મોટો લાડવો, તેજીને ટકોરો અને ગધેડાને રફણા. જે સમજુ હોય, હોશિયાર હોય, એને જરાક કહો તોય સમજી જાય, તેજીને ટકોરો. પણ જે સમજે એવા જ ન હોય, જાડી બુદ્ધિના, એને તમારે વારે વારે ડફણા મારવા પડે, એના માટે તમારે વધારે માથાકૂટ કરવી પડે. તો તેજીને ટકોરો અને ગધેડાને ડફણા. દૂધમાંથી પોરા કાઢવા. ઘણાની આવી ટેવ હોય, છિદ્રાન્વેષી જેને આપણે કહીએ, કોઈ પણ વાતમાં ભૂલ જ કાઢે. તો દૂધમાંથી પણ પોરા કાઢે, નાની નાની ભૂલોને શોધ્યા જ કરે. ધરમ કરતા ધાડ પડવી, દયા ડાકણને ખાય. કોઈકનું સારું કરવા ગયા અને ખરાબ થયું તો ધરમ કરતા ધાડ પડવી. ધોબીનો કૂતરો નહીં ઘરનો નહીં ઘાટનો, બંને બાજુ પ્રસન્ન રાખનારને છેલ્લે નિષ્ફળતા મળે. જોકે જુદી રીતે પણ કહેવાય, અમારા જેવા હોય, ન હિન્દુ બન્યા ન મુસ્લિમ બન્યા, ખાલી માણસ બન્યા, તો ધોબીના કૂતરા ન ઈધર કે ન ઉધર કે. ન બોલ્યામાં નવ ગુણ, બોલે એના બોર વેચાય, આ બેવ કહેવત છે. ન મામા કરતા કાણો મામો શું ખોટો, મૂળ કહેવત આવી છે. ન મામા કરતા કહેણો મામો, એટલે કે મામા નથી પણ કહેવાના મામા તો છે. એટલે મૂળભૂત રીતે કશું ન મળે એના કરતા થોડુંક મળે એમાં શું ખોટું છે. નમે તે સૌને ગમે, સીધી વસ્તુ છે. આ દુનિયા જ એવી છે, તમે જેટલા નમ્ર થાવ એટલા તમને ફાયદા. નવરો બેઠો નખો જ વાળે. તો જે માણસ પાસે કામ ન હોય એ સૌથી વધારે મુશ્કેલીઓ તમારા માટે ઊભી કરે. પેલી જે કહેવત હતી ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો, તો એ ખાલી નહીં ઘરના નહીં ઘાટના તરીકે પણ વપરાય છે. નાચનારીનું આંગણું વાંકું, એટલે નાચવું ન હોય તો જા તારા આંગણામાં ખાડા ટેકરા છે એટલે નહીં નાચવું.
નાચવું નહીં તો આંગણો વાંકો, કામ ન કરવું હોય તો શોધો બહાના. આપણે જે દુનિયામાં રહીએ છીએ ત્યાં આગળ નાણાં વગરનો નાથિયો ને નાણે નાથા લાલ. પૈસા હોય તો કિંમત હોય, પૈસા ન હોય તો બધા તુકારો આપે, કોઈ તમે કે નહીં. એટલે માણસની કિંમત નથી, એની પાસે ધન કેટલું છે એની કિંમત છે. ચાદર પ્રમાણે સોડ તાણવી, પછેડી પ્રમાણે સોડ તાણવી, જેટલું હોય એટલામાં સંતોષ મનાવવો. પહેલું સુખ તે જાતે નર્યા, શરીર સારું હોય તો બધું જ સારું. નાનો પણ રાઈનો દાણો, ઉંમર કે કદ ભલે ઓછું રહી ગયું હોય પણ તાકાત પુષ્કળ હોય તો એને નાનો તો રાઈનો દાણો કે. પાકે ઘડે કાંઠા ન ચડે, એની ઉલટી કહેવત કુમળા છોડને વાળો તે મળે. પણ મોટા થઈ ગયા પછી, એટલે કે ઘડો પાકી જાય કુંભારનો પછી એને કાંઠો ન ચડાવી શકાય, પહેલેથી એની સાથે જ થાય. ઉછેરની અંદર જ તમે બધું શીખવાડો, સંસ્કારથી માંડીને ભણવાનાથી માંડીને ભાષાથી માંડીને, અને મોટા થયા પછી પણ પાકે ઘડે કાંઠા ચડ્યાના દાખલાઓ છે, પણ કહેવત તો છે. પાણી પહેલા પાળ બાંધવી, મુશ્કેલી આવે તે પહેલા એના ઉકેલ વિશે વિચારવું. એટલે કે આગ લાગે ત્યારે કૂવો ન ખોદાય, એની સામેની કહેવત છે આ, પાણી પહેલા પાળ બાંધવી. પાપ છાપરે ચડીને પોકારે, પેલું કહે ને સત્યનો સૂરજ છાબડે ન છુપે, એને તમે ઢાંકી શકતા નથી, પણ પાપને તમે ગમે એટલું ઢાંકવા જાઓ તો એ છાપરે ચડીને પોકારે. ખોટું કાર્ય છેલ્લે તો બહાર આવે જ. પાપડી ભેગી ઈયળ બફાય, સારા ભેગા ખરાબ લોકો. તમે કોઈ દુર્જનનો સાથ કર્યો, ઈયળ આવી પાપડીમાં તો બફાવાની, મરવાની. કાળિયા હારે ધોળિયો બાંધો, વાન ન આવે પણ હાન તો આવે, આય કહેવત છે. સૂકા ભેગું લીલું બળે, આય કહેવત છે. પાપડી ભેગી ઈયળ પણ બફાય. પારકી આશ સદા નિરાશ, કદી બીજાની આશા રાખવી નહીં. એવી જ કહેવત અપના હાથ જગન્નાથ, પરિશ્રમ એ જ પારસમણી, એની બરાબરની વિરુદ્ધ પારકી આશ સદા નિરાશ.
પુત્રના લક્ષણ પારણામાં, વહુના લક્ષણ બારણામાં. કોઈ પણ વ્યક્તિ આવતાની સાથે પરખાય છે એના સંસ્કારો પરથી. પુત્રના લક્ષણ પારણામાં, વહુના લક્ષણ બારણામાં. પોચું દેખી સૌ દબાવે. હમણાં જ આપણે જોયું, નબળો ધણી બૈરી પર શુરો, ગરીબની જોરું સૌની ભાભી. તો દુબળાને નબળાને બધા દબાવે, એટલે પોચું ભાળી બધા આંગળી દબાવે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે કે યથાશક્તિ જે આપી શકો તે આપો. બળિયાના બે ભાગ, જે માથા ભારે હોય એ બે ભાગ લઈ જાય. જિસકી લાઠી ઉસકી ભેંસ, એના જેવી જ આ કહેવત છે. બાવાના બેવ બગડ્યા, એટલે બેવ બાજુથી પસ્તાવાનું થાય. પહેલો સગો પાડોશી, એટલે મુશ્કેલીમાં તમારા સગા આવે એના પહેલા પાડોશી હંમેશા આવીને ઊભા રહે છે. રસોઈયો કદી ભૂખ્યો ના મરે, એ ખાઈ જ લે. એટલે મૂળ કહેવત આવી છે, ભઠિયારો ભૂખ્યો ન મરે. ભઠિયારો એટલે રસોઈયો. ભસતા કૂતરા કરડે નહીં, ગાજા મેં વરસે નહીં. જે મોટી મોટી બડાઈ મારતું હોય, ફેંકતું હોય, એ ક્યારેય કશું કરી શકે નહીં. ભાવતું તુને વૈદે કીધું, દોડવું તુને ઢાળ મળ્યો, રોતી તીને પિયરિયા મળ્યા, આ બધી કહેવત એક જ સરખી છે. જે જોતું હતું તે સામેથી આવીને મળ્યું. ભીખના હાંડલા શીકે નો ચડે. શીકું એટલે જે વધ્યું ઘટ્યું હોય તે જે ટીંગાડવામાં આવે છે તે. તો એનો અર્થ એ થાય કે ભીખ માંગીને કોઈ ધનિક ન બની શકે. ભૂવો ધૂણે તો નાળિયેર ઘર ભણી જ જાય. હંમેશા બધા પોતાનાનો જ વિચાર કરે. ભેંસ ભાગોળે, છાશ છાગોળે ને ઘરમાં ધમાધમ. હજુ તો કોઈ લાભ થવાનો છે, અનિશ્ચિતતા છે, એની પહેલા જ એ લાભ માટે બધા લડવા માંડે તો ભેંસ ભાગોળે, છાશ છાગોળે, ઘરમાં ધમાધમ. બાકીની પછી ક્યારેક.